બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂની ગામ પાસે આવેલા ભાભર સુઈગામ નેશનલ હાઈવે પર આજે આંજણા પટેલ કેળવણી મંડળ દ્વારા આદર્શ કોલેજ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ અને જી.એન.એમ. કોલેજનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે નામકરણ અને રિબન કાપીને આ કોલેજને ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે 64 આજણા ચૌધરી કેળવણી મંડળ દ્વારા કોલેજના નિર્માણ માટે દાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી 11 લાખ રૂપિયા કોલેજને આપવાની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. 64 આજણા ચૌધરી સમાજના પ્રમુખ અને સમગ્ર ચૌધરી સમાજમાં ભામાશાહનું બિરુદ ધરાવતા રમેશભાઈ ચૌધરી કોલેજ સહિત કુલ 22 વીઘા જેટલી જમીનના દાતા બનતા સમગ્ર ચૌધરી સમાજમાં આનંદની લાગણી છવાઈ હતી. આ ઉપરાંત રડકા ગામના સરપંચ રામજીભાઈ વસ્તાભાઈ ચૌધરીએ પણ કોલેજના વિકાસમાં 51 લાખ રૂપિયા જેટલી માતબર રકમનું યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ લોકોને વ્યસન છોડીને શિક્ષણ તરફ આગળ વધવા માટે આહવાન કર્યું હતું. આ નવી કોલેજ ભાભર અને આસપાસના વિસ્તારના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઉત્તમ તકો પૂરી પાડશે.
ના ઓપનિંગ અને ઉદ્ઘાટન અને નામકરણ વિધિ માટેના પ્રસંગે આપના અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબ, પરબતભાઈ, આપણા એમપી ગેનીબેન ઠાકોર, સ્વરૂપજી ધારાસભ્ય શ્રી અને સમાજના સર્વે અગ્રણીજનો સાથે આજે કોલેજનું ઉદ્ઘાટન કરી, ઓપનિંગ કરી અને ખુલ્લી મૂકવામાં આવી છે. અને જે આ પછી આ વિસ્તાર માટે એક સારી એવી જીવાદોરી તરીકે નવા યુગ માટેની કોલેજની સ્થાપના કરી છે. એના માટે અમને સર્વે ચૌધરી સમાજનું ગર્વ સાથે ઓપનિંગ કરીએ છીએ. અને શ્રી દેવસીભાઈ વસ્તાભાઈ રડકાના સહયોગથી જેનું દાન 51 લાખ તરીકે મળ્યું છે અને અમારા તરફથી સ્વર્ગશ્રી હરિબેનના કેમ્પસ દાતા તરીકે અર્પણ કરેલ છે. અને બાકી સર્વે દાતાઓ અને સર્વેજનોને જય હિન્દ, જય ભારત, જય જય અર્બુદા.